ડીસા તાલુકાના જેનાલ પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. ધોરણ 8ના વિદ્યાર્થીઓ કન્યા અને કુમાર કુલ સંખ્યા 62 વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. વરણ હાઈસ્કૂલના ટ્રસ્ટી દ્વારા વિદ્યાર્થીઓને પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધોરણ 8ના વિદ્યાર્થીઓ કહી ખુશી કહી ગમ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જેનાલ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી દ્વારા વરણ હાઈસ્કૂલના ટ્રસ્ટીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ગ્રામજનો અને વાલીગણ અને વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.